બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી જો આ અમુક વાતો બાબુ ભલે બે દી પછી સમજે ચિંતા ન કરતા બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે કોણ બોલતું હોય છે એને ખબર નહોતી મોર બોલે વરસાદ ઝરમર ઝરમર વરસતો

એટલી વાર માં મોરલો અહિયાંથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બે ગયો એટલે કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી કોણ બોલતું હતી કે ફાયડો બોલતો હતો હું કામ કોયલ વિચાર કરે કે આનું મોઢું જોયું તો ખાવા મળે એવું નથી ભગવાન આને કંઠ કેવો આપ્યો હોય એને ખબર જ નથી બોલવા વાળો વ્ય ગયો એ કે શું હતું એ કે કાંઈ હતું ને હું તમારા અવાજ ઉપર મોહિત થઈને હું તમને વનથી વરી ચૂકી છું મારે તમારે લગ્ન કરવાના ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયર પાછા આવ્યા તો રડ-રડતું સામે ઘણા એનો હિંમત નામ મેળ પડી ગયો ઈ લગન કર્યા ને પછી કોયલ સ્વામીને એને કહે છે કે સ્વામિનાથ મને આ લગનનો મોહ નથી બોલો તો ખરા એક જ વખત મને તો તમારા અવાજનો મોહ છે એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને કે હું તો વરમા એક જ વખત બોલું પછી ક્યાં બોલું

નકરી હલવાની છે એવું નથી હોય એટલે મોરલા ચીબરિયુમાં હલવાના છે એટલે મહાપુરુષો કે છે પતિ પત્ની કા એક મતા પૂર માં તો જીવવાની મજા આવે બાકી જીવે છે આખી દુનિયા બાકી વાતમાં કઈ છે બાબુ અહીંયા પરજા થાય થી પરજાય જેવી થાય તમે જોજો નાના છોકરા બાર બાપુ ખરાબ બોલતા હોય તો સમજી લેવાનું કાંઈ એની મમ્મી ને પપ્પા બોલતા હોય તો જ આ બોલે નગર બોલે જ નહીં આપણે એમ કે લે આમ ન બોલાય તો છોકરા આપડે આમ થાય કે મારી મમ્મી પપ્પા બોલે છે કઈ નથી કેતા આ કેમ ના પાડતા છોકરા ને ખબર જ નથી સારું શું ખરાબ જોઈ આપણે શરૂઆત કરીએ છીએ આપણે જેવા બાપુ સંસ્કાર પાડો ને એવા જ સંસ્કાર પડે એવું છે એટલા માટે મહાપુરુષો ખૂબ બધું ઘણું બધું કીધું છે પણ હવે એક કડી કહી અને પછી વસંતભાઈને આપણે સાંભળવા છે મેં હવે વધારે સમય લઈ લીધો પણ એક કડી કરી અને પછી વસંતભાઈને આપણે સાંભળીએ જો વાણી જેટલી જેટલી છે ને મેં હમણાં મેં વાત કરી દીધી કારણ કે વાણીમાં તમે જો ઉતરો ને તો જ તમને મજા આવે વાણીનું મંથન ન કરો ને તો તમને મજા ન આવે કારણ કે જે ભજન છે સાખી છે સંત છે લોકગીત છે ને બાપુ અહીંયા વાતું પડી છે એમનામ કોઈ ત્યાં બને નહીં સંતો એ બાપુ છે ને જ્યાં જ્યાં ભજન બન્યા છે ને ત્યાં બાપુ અંદર ની સંતોની વેદના છે જ્યાં જ્યાં પ્રસંગો બન્યા છે ને ત્યાં ભજન બનાવ્યા છે આ સતી તોરલ જેથી વાય કે ગયા ને તેથી જાડેજા વાય બાપુ એનો જવાનો સમય થાય અને સતી તોરલને કીધું કે તમે વાયક ઝીલુ છે જાઓ મારી તબિયત બરોબર નથી અને સતી તોરલ ગયા ને પછી જાડેજો બાપુ એ વાણી કરે રોઈ રોઈ કોને સંભળાવું મારો રુદિયો તોરલ તમે મને ન મળ્યા મળ્યો તો મારી દશા શું થાય હું મરી જાઉં એની મને પરવા નથી પણ હું મરી ગયો હોય ને અને તમે આવો ને તો કોઈ એમ કે જેસલ ગુજરી ગયો તો મારી સમાધિ માથે બે ગાયદરી તો સંભળાવજો મારા જીવની ગતિ થઈ જાય બાપુ જાડેજો ક્યાં હોય છે એનામ ભજન ન બને જાડેજો સતી તોરલ બેય જદી વાયકે ગયા અને વાયક માં પણ એ સદી તોરલ ની ગાહાડી બાંધી અને જેસલ બાપુ ગતમાં આવ્યા અને ગતમાં આવી અને પછી ગાહાડી ઉતારી અને ગત પૂછે છે તમે આવ્યા ને તોરલ તો કે આ ગાહાડીમાં છે બધું એ ગાડી ખોલી આખી ગત આરાધ કરે છે જે તોરલ જાગતા નથી ત્યારે જેસલ કે છે લાવો એ વાણી એકતારો લાવો મારી પાસે અને તમારા ધર્મ ને ગુરુ સિવાય જો વાત ઉપર ધ્યાન આપજો સતી તમારા ધર્મ ને કીધું તમારા ધર્મ ને સંભાળો આપણો ધર્મ નો કીધો બે ભેગા હતા સતી જો આ શબ્દ ની મારા મારી છે સતી તમારા ધર્મ ને સંભાળો પોતાના પુન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્તિ નહીં અને જેસલે જે કીધું કે સદીર ને અહીંયા મૂકવા આવ્યો તેથી મારામાં જો હલકો વિચાર ન આવ્યો હોય તો જાગી જાવ બાપુ તોરલ ફડાક લઈને બેઠા ત્યાં એને પ્રમાણ કહેવાય એમના ભજન બનતા હોત ને તો તો આખી દુનિયા અત્યારે બાપુ બુદ્ધિશાળી છે એક ભજન બનાવીને મૂકો બજારમાં હાલે સતી તોરલ વાયક માંથી આવ્યા ને અહીં ખબર પડી કે જેસલે સમાધી લીધી આખી ગત બાપુ અહીંયા જાય અને અહીંયા વાણી બને સતી તોરલ ગાય છે કઈ તાલ ને તંબોરો સતીના હાથમાં સતી કરે લખનો આરાધ જાળીજા મેવાડમાં તમે શું બોલ્યા હતા દુનિયા મને કાળી કે છે ધરતી ફાડીને બાપુ બાહર હાથ કાઢીને કીધું કે હું તમારી ભેળો છું આને પ્રમાણ કેવાય એમ નામ તો બાપુ ભજન નથી ઉતરતું મગજમાં ભજનમાં બાપુ કોડ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ વ્યાઈ ગયા એને કંઈક તો નક્કી થયું છે ને આપણને હજી નક્કી જ નથી થાતું બોલો એટલા માટે સવારમ બાબા શેલી વાણી માં ગે છે એલ વખાણે એ તો તમને તમને ખબર રહેલો ગુરુ મહારાજ બધાય શાંતિથી સાંભળો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો જય માતાજી જય શિયા અને